વિધાનસભા ગૃહમાં ટીડીઓની ખાલી જગ્યાને લઈને સવાલ ઉઠ્યા છે. વિમલ ચુડાસમાએ ટીડીઓની ખાલી જગ્યાને લઈને સવાલ પૂછ્યા છે. ટીડીઓની ખાલી જગ્યાના મુદ્દે ચુડાસમાનો આરોપ કે રાજ્યના તાલુકા વિકાસ અધિકારીની કેટલી જગ્યા ખાલી છે, મારા વિસ્તારમાં પણ જગ્યા ખાલી છે. હું કોંગ્રેસનો એમએલએ છું એટલે ભેદભાવ રાખવામાં આવે છે. તાત્કાલિક તેતાલીસ જગ્યા ભરવામાં આવે. જગ્યા ખાલી હોવાથી લોકોના કામ થતા નથી.
વિધાનસભામાં મારા પ્રશ્ન ક્રમાંક નંબર અગિયાર અમે પ્રશ્ન મંત્રીશ્રીને પૂછેલો કે પૂરા રાજ્યમાં, gujarat રાજ્યમાં તાલુકા તાલુકા વિકાસ અધિકારીની કેટલી જગ્યાઓ ખાલી છે અને એ જગ્યાઓ કેટલા સમયમાં ભરવામાં આવશે અને કેટલી જગ્યાઓ ભરેલી છે. ત્યારે મને જવાબ દેવામાં આવ્યો કે બસો અને ચાર જગ્યાઓ, બસો ને પાંચ જગ્યાઓ ભરેલી છે અને તેતાલીસ જગ્યાઓ ખાલી છે અને ક્યારે ભરવામાં આવશે? ત્યારે એમણે કીધું કે વહીવટી અનુસાર મુજબ ભરવામાં આવશે. ત્યારે ખાસ કરીને હું કહેવા માગું છું કે તેતાલીસ જગ્યાઓ ખાલી છે, ત્યારે મારે પૂછવામાં આવ્યું કે એ જગ્યા અત્યાર સુધીનો ભરવાના કારણ શું? કારણ કે તેતાલીસ જગ્યા તેતાલીસ તાલુકા પંચાયતની જગ્યાઓ છે, એના ટીડીઓની જગ્યાઓ ખાલી છે. એમાં ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લામાં તાલાળા, સુત્રાપાડા અને મારું વિધાનસભા સોમનાથ, ત્યાં પણ જગ્યા ખાલી છે. આમ જ્યારે સરકાર જ્યારે ચૂંટણીઓ આવતી હોય ત્યારે સોમનાથ દાદાના સાનિધ્યમાંથી દર્શન કરી અને તમને ચૂંટણીની શરૂઆત કરતા હોય, જ્યારે ત્યાં વિકાસ કરવાની વાત આવે ત્યારે હંમેશા હું કોંગ્રેસનો ધારાસભ્ય છે એટલે ભેદભાવ રાખતી હોય છે. ખરેખર તો પ્રથમ એમને સોમનાથની જગ્યાએ ટીડીઓની ભરતી કરવી પડતી હોય, કરવી જોઈએ, કારણ કે છેવાડાના ટીડીઓ તાલુકા પંચાયત એટલે ટીડીઓનું કામ રોજે રોજ ગ્રામ્ય વિસ્તારના લોકોને પડતું હોય. ગામડાના લોકો કેટલા કેટલા દૂરથી પોતાના કામ માટે આવતા હોય, આજે ધક્કા ખાય છે એટલે કેટલા સમયથી ધક્કા ખાતા હોય છે અને આજે ગામડાના લોકો પરેશાન થતા હોય છે. ત્યારે આજે તેતાલીસ તાલુકા પંચાયતમાં ગામડાના લોકો હેરાન થાય છે. ત્યારે મેં એમને કીધું કે તમે આના ન ભરવાના કારણ શું અત્યાર સુધી? એટલે તાત્કાલિક જો જગ્યાએ આ જગ્યાઓ તેતાલીસ જગ્યા ભરવામાં આવે, તેથી ગામડાના લોકો ધક્કા ખાતા બંધ થાય.